નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો મોટા સમાચાર આવી રહ્યા છે. શું ફરી એકવાર ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ જોવા મળશે? મિત્રો, તમને જણાવી દઈએ તો ખાસ કરીને પાકિસ્તાન તરફથી એવી જાહેરાત ગઈકાલે કરવામાં આવી હતી કે અઢાર મે સુધી જ યુદ્ધ વિરામ રાખવામાં આવશે તેવી મિત્રો સ્ટેટમેન્ટ જે છે તે પાકિસ્તાનના સંરક્ષણ મંત્રાલય દ્વારા આપવામાં આવી હતી. ત્યારબાદ આજરોજ ભારતીય સેનાએ મોટી સ્પષ્ટતા કરતા જણાવી દીધું છે, ભવિષ્યમાં હવે શું થશે તેને લઈને પણ મોટું એલાન હવે કરી દેવામાં આવ્યું છે. તમને મિત્રો વાત કરીએ તો ભારતીય સેનાએ સ્પષ્ટતા કરી કે બાર મેના રોજ બંને દેશોના ડીજીએમઓ વચ્ચે વાતચીત કરવામાં આવી હતી અને યુદ્ધ વિરામનો ફેસલો લેવામાં આવ્યો હતો. ત્યારબાદ ખાસ કરીને કોઈ પણ મોટી તારીખ, જે કંઈ પણ મિત્રો તારીખ વિશે પાકિસ્તાન અત્યારે વાત કરી રહ્યું છે કે માત્ર અઢાર તારીખ સુધી જ યુદ્ધ વિરામ હતું, તો આવી કોઈ પણ તારીખ વિશે જે છે તે નક્કી કરવામાં આવી નહોતી તેવું ભારતીય આર્મી દ્વારા કહેવામાં આવ્યું. એનો અર્થ મિત્રો એ થયો કે અનિશ્ચિત સમય માટે યુદ્ધ વિરામ થયું હતું, કોઈ પાકી સમય મર્યાદા તેમાં કોઈ નક્કી કરવામાં આવી ન હતી. જેથી મિત્રો પાકિસ્તાન વચ્ચે જે અત્યારે યુદ્ધ વિરામ ચાલી રહ્યું છે અને પાકિસ્તાને એવું જણાવ્યું કે માત્ર અઢાર મે સુધી જ યુદ્ધ વિરામ છે, તે વાતને મિત્રો ભારતીય સેના દ્વારા નકારવામાં આવી અને જણાવવામાં આવ્યું કે કોઈ પણ ખાસ સ્પષ્ટ તારીખ જે છે તેના વિશે ઉલ્લેખ કરવામાં નહોતો આવ્યો. અનિશ્ચિત એટલે કે કોઈ પણ મિત્રો પાકી ગેરંટી વગરનું જે છે તે ખાસ કરીને આ યુદ્ધ વિરામ હતું, એટલે કે ક્યાં સુધી આ યુદ્ધ વિરામ રહેશે તેને લઈને કોઈ પણ વાતચીત કરવામાં આવી ન હતી. તો હવે મિત્રો સવાલ એ રહ્યો કે ભવિષ્યમાં આગળ હવે શું જોવા મળશે, તો તેને લઈને મિત્રો ભારતીય આર્મી અને ભારતીય સેના દ્વારા જે કંઈ પણ જાહેરાત કરવામાં આવશે તે મિત્રો અપડેટ તમારા સુધી અમે પહોંચાડતા રહીશું. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લીધું, ખાસ કરીને સાવધાન થઈ જજો, ગુજરાતના દરિયાકાંઠે સુરક્ષા વધારવામાં આવી, હાઈ એલર્ટ આપવામાં આવ્યું. મિત્રો તમને જણાવી દઈએ તો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં શંકાસ્પદ પ્રવૃત્તિઓને કારણે સુરક્ષામાં એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. કારણ કે મિત્રો તમને મિત્રો જણાવી દઈએ તો ખાસ કરીને ગુજરાતનો જે દરિયાકાંઠો છે ત્યાં પાકિસ્તાન જે છે તે ખૂબ જ ત્યાંથી નજીક થાય છે અને ગુજરાતના દરિયાકાંઠે જે છે તે ખાસ કરીને કેટલીક શંકા થાય તેવી પ્રવૃત્તિઓ જોવા મળી હતી, તેને લઈને સુરક્ષામાં વધારો કરવામાં આવ્યો છે, એલર્ટ આપી દેવામાં આવ્યું છે. આ એલર્ટને લઈને મિત્રો તમામ માછીમારોને તાત્કાલિક તેમની બોટો જે છે તે પાછી લઈ આવવાનો આદેશ પણ આપવામાં આવ્યો હતો, એટલે કે માછીમારોને જે છે તે પરત બોલાવી લેવામાં આવ્યા હતા. અમરેલી જિલ્લામાંથી મિત્રો માહિતી મળી હતી, તંત્ર દ્વારા સાવચેતી રાખવામાં કહેવામાં આવ્યું હતું, કારણ કે માછીમારોની બોટોને પણ તાત્કાલિક પાછી બોલાવવાનો નિર્ણય કર્યો હતો અને પછી મિત્રો મોટાભાગના માછીમારો પોતાની બોટો સાથે પાછા પણ ફર્યા, કારણ કે ગુજરાતના દરિયાકાંઠાની અંદર જે છે તે ખાસ કરીને કેટલીક શંકાસ્પદ પ્રવૃત્તિઓ જોવા મળી હતી. પાકિસ્તાન ભારત વચ્ચે જે અત્યારે ઘર્ષણો ચાલી રહ્યા છે તેને લઈને મિત્રો ખાસ કરીને સુરક્ષામાં વધારો કરવામાં આવ્યો અને એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું અને માછીમારોને પણ મિત્રો દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી.
ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ખાસ કરીને મોટા નવા નવા નિયમો જાહેર કરવામાં આવ્યા. ખાસ હવે સાવચેત રહેજો. હાઈકોર્ટે મિત્રો નિયમ તોડનારને આપી દીધી છે મોટી ચેતવણી. મિત્રો, અત્યારે ખાસ કરીને મોટા ભાગના ગુજરાતના શહેરો સહિત રાજ્યભરમાં રખડતા ઢોર, તેની સાથે તૂટેલા રસ્તા અને ટ્રાફિક માર્ગો ઉપર મિત્રો અને ફૂટપાથ ઉપર ગેરકાયદેસર રીતે જે પણ પાર્કિંગો થઈ રહ્યા છે તે મુદ્દે એડવોકેટ અમિત પંચાલ દ્વારા હાઈકોર્ટ સમક્ષ કરાયેલી કમ્પિટિંગ પિટિશનમાં આજે ગુજરાત હાઈકોર્ટે ખાસ કરીને રાજ્ય સરકારને સાફ શબ્દોમાં જણાવી દીધું હતું કે નાગરિકોના જીવને જોખમમાં મૂકતા અને આડેધડ વારંવાર નિયમોનો ભંગ કરતા લોકો છે, કાયદો તોડતા મિત્રો લોકો છે અને કાયદા વિરુદ્ધ જનારા જેટલા પણ લોકો છે તેમના સામે લોખંડના હાથે કામ ધરવામાં આવે, કારણ કે લોકોને મિત્રો જે છે તે ખાસ કરીને જે કંઈ પણ પરેશાની થઈ રહી છે આવા લોકોને કારણે કે જે પણ લોકો નિયમોનો ભંગ કરી રહ્યા છે અને બીજા લોકોના જીવને જોખમમાં મૂકી રહ્યા છે તેવા લોકો સામે સખ્તાઈથી અને લોખંડી રીતે કાર્યવાહી હાથ ધરવામાં આવે તેવી પણ હાઈકોર્ટ દ્વારા ફટકાર નોટિસ જાહેર કરવામાં આવી. તો મિત્રો, ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લઈએ તો ખાસ કરીને ભવિષ્ય માટે મોટો ખતરો તોળાઈ રહ્યો છે. જ્યાં મિત્રો તમને જણાવી દઈએ તો ભવિષ્યની અંદર લાખો લોકોની નોકરીઓમાં જે છે તે ખાસ કરીને ગુમાવવાનું શરૂઆત થઈ શકે, કારણ કે એઆઈ અને ટેકનોલોજી હવે મોટા પાયે ક્રાંતિ લાવશે. જ્યાં મિત્રો તમને જણાવી દઈએ તો બિલ ગેટ્સ દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. હવે જો તમે બિલ ગેટ્સને ના જાણતા હોય તો જણાવી દઈએ મિત્રો, અત્યારે દુનિયામાં સૌથી વધારે પૈસાની રકમ ધરાવતો જે માણસ છે તે મિત્રો અત્યારે હાલ બિલ ગેટ્સ છે. અને મિત્રો બિલ ગેટ્સે જે છે તે ભવિષ્ય માટે મોટો ખતરો જાહેર કર્યો છે, કારણ કે મિત્રો તેમણે એવું પણ જણાવી દીધું છે કે ખાસ કરીને ભવિષ્યની અંદર એઆઈ જે છે તે મોટા પાયે ક્રાંતિ લાવશે અને એઆઈને કારણે લાખો લોકો જે છે તે નોકરીઓ ગુમાવી શકે. સૌથી ધનિક મિત્રો બિલ ગેટ્સ દ્વારા જાહેરાત કરવામાં આવી છે અને આગામી દસ વર્ષમાં એઆઈ એટલું મોટા પાયે ક્રાંતિ લાવશે કે ખાસ કરીને મોટા ભાગની વસ્તુઓ માટે માણસોની જરૂર રહેશે નહીં. એટલે કે મિત્રો અત્યારે જે માણસો કામ કરી રહ્યા છે તે મિત્રો મશીન અને રોબોટિક્સ દ્વારા થવા લાગશે. ઘણા બધા વિડીયો પણ સામે આવ્યા છે જેમાં મિત્રો ખાસ કરીને રોબોટ જે છે તે ખેતરમાં કામ કરતું પણ દેખાય છે, રસોઈ બનાવતું પણ દેખાય છે ખાસ કરીને, અને જે કંઈ પણ મિત્રો કામ માણસ કરી શકે છે આ દરેકે દરેક કામ જે છે તે એક રોબોટ કરતું દેખાઈ રહ્યું છે. તો આવનારા દસ વર્ષની અંદર માણસ જે કામ કરી રહ્યું છે તે મોટા ભાગનું રોબોટ્સ અને આ ટેકનોલોજી દ્વારા થશે, તેને લઈને લાખો નોકરી લોકો જે છે તે નોકરી પણ ગુમાવી શકે. તો મિત્રો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લઈએ તો ખાસ કરીને ઘરઘંટી ખરીદવા માટે વીસ હજાર રૂપિયા સુધીની જે છે તે સહાય હવે આપવામાં આવશે. મિત્રો ગુજરાત સરકાર દ્વારા માનવ કલ્યાણ યોજના ચલાવવામાં આવે છે અને આ યોજના જે છે તે ખાસ કરીને એવા લોકો માટે છે કે જે પોતાનું ગુજરાન પણ ચલાવી શકતા ના હોય અને ગરીબ વર્ગના લોકો હોય, તો આવા લોકોને મિત્રો સરકાર જે છે તે ખાસ કરીને હવે માનવ કલ્યાણ યોજના અંતર્ગત ઘરઘંટી સહાય યોજના જે ચાલે છે તેની અંદર વીસ હજારથી પંદર હજાર રૂપિયાની સહાય આપશે ઘરઘંટી ખરીદવા માટે. હવે મિત્રો ત્યાર પછી એવા લોકો કે જેમની પાસે કોઈ પણ પોતાનો રોજગાર નથી તેવા લોકો આ ઘરઘંટીથી ખરીદીને ત્યારબાદ મિત્રો લોટ વેચીને પોતાનું ગુજરાન ચલાવી શકે અને આ ઘંટીની મદદથી જે છે તે પોતાનો રોજગાર મેળવી શકે, તે માટે સરકાર જે છે તે વીસ હજાર રૂપિયા સુધીની સહાય આપશે.
ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ખાસ કરીને હવે તમારી દરેકે દરેક ફરિયાદ નરેન્દ્ર મોદી સુધી પહોંચશે. જ્યાં મિત્રો ખાસ કરીને નાગરિકો માટે આ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. જો મિત્રો તમારું કોઈ પણ કામ જે છે તે સરકારી કામ લાંબા સમયથી અટકેલું હોય અથવા મિત્રો જો તમને કોઈ પણ કેન્દ્ર સરકાર દ્વારા ચલાવવામાં આવતી યોજનાનો લાભ નથી મળતો અથવા તમને કોઈ પણ સરકારી કામકાજને લગતી કોઈ પણ સમસ્યા હોય તો તેનું હવે સમાધાન લાવવામાં આવશે અને તેના માટે તમે ફરિયાદ સીધી નરેન્દ્ર મોદીના કેબિન સુધી મોકલી શકશો. ભારત સરકારની મિત્રો સુવિધાથી હવે તમારું મિત્રો પેન્ડિંગ કામ જે છે તે ઝડપથી પૂરું થવાનું છે, કારણ કે તમારી ફરિયાદ હવે સીધા વડાપ્રધાન સુધી પહોંચશે. આ માટે મિત્રો તમારે શું કરવાનું રહેશે તે પણ જણાવી દઈએ તો ખાસ કરીને ડબલ્યુ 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 ડોટ પ્રધાનમંત્રી ઇન્ડિયા ડોટ ગવર્મેન્ટ નામની જે વેબસાઇટ છે મિત્રો, ઓફિશિયલ સત્તાવાર વેબસાઇટ, તેના ઉપર મિત્રો તમારે જવાનું છે અને ત્યાં મિત્રો જઈને જે છે તે ખાસ કરીને કમ્પ્લેન્ટ એટલે કે ફરિયાદ વિભાગમાં જઈને તમારી જે કંઈ પણ ફરિયાદ હશે તે મિત્રો તમે નોંધાવી શકશો અને આ ફરિયાદ સીધી જે છે તે નરેન્દ્ર મોદીના કાર્યાલય સુધી પહોંચશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો વાવાઝોડા અને વરસાદને લઈને નવી આગાહી આગામી દસ દિવસ ગુજરાત માટે ભારે રહેશે. જ્યાં મિત્રો શક્તિ વાવાઝોડું આજે કેટલું આગળ આવ્યું તેના વિશે પણ વાત કરીએ અને આજરોજ જે નવી આગાહી સામે આવી તેના વિશે પણ વાત કરીએ તો ખાસ કરીને ગુજરાતની અંદર વીસ તારીખથી વાતાવરણ પલટાવા જઈ રહ્યું છે, તો કોઈ ખોટા વહેમમાં રહેતા નહીં, અગાઉથી તૈયારીઓ હાથ ધરી દેજો, કારણ કે મિત્રો જે પ્રમાણે માહિતી મળી રહી છે તે અનુસાર જુદા જુદા નિષ્ણાંતોએ આગાહીઓ કરી છે અને નિષ્ણાંતોને એવું માનવું છે કે ગુજરાતની અંદર ખાસ કરીને બાવીસથી પચીસ તારીખ આસપાસ પંદર પંદર ઇંચના વરસાદો જોવા મળી શકે. માત્ર ગુજરાતમાં જ નહીં, ગુજરાત સહિતના અન્ય રાજ્યોની અંદર પણ ભારત દેશમાં પંદર ઇંચના વરસાદો પડે તેવી શક્યતા છે, કારણ કે શક્તિ નામનું ખુખાર વાવાઝોડું જે છે તે ખાસ કરીને અરબ સાગરની અંદર બની રહ્યું છે. અરબી સમુદ્રમાં મિત્રો શક્તિ વાવાઝોડું જે છે તે બાવીસ તારીખે બનતું દેખાઈ રહ્યું છે અને પચીસ તારીખ ઉપર જે છે તે ગુજરાતની એકદમ નજીક આવતું દેખાઈ રહ્યું છે અને ખાસ કરીને ગુજરાતના સુરત, નવસારી અને વલસાડ ઉપરથી ઓગણત્રીસ તારીખની અંદર જે છે તે આ વાવાઝોડું પસાર થતું દેખાઈ રહ્યું છે, જેથી ગુજરાતમાં જે બીપરજોય વાવાઝોડાની સ્થિતિ બની હતી બે હજાર ત્રેવીસની અંદર તેવું વાતાવરણ ફરી એકવાર હવે આગામી પાંચથી દસ દિવસમાં જોવા મળે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. તો ત્યાર પછીની મહત્વની સમાચાર જોઈ લઈએ તો ખાસ કરીને આરબીઆઈ દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી. હવે નવી નોટો જાહેર કરવામાં આવશે. મિત્રો ભારતીય રિઝર્વ બેંક એટલે કે આરબીઆઈ દ્વારા ખાસ કરીને જાહેરાત કરવામાં આવી છે કે ટૂંક જ સમયમાં વીસ રૂપિયાની નવી નોટો જાહેર કરવામાં આવશે. આરબીઆઈ મિત્રો આ અંગે જે છે તે માહિતી આપતા જણાવવામાં જણાવ્યું છે કે નવી નોટ ઉપર હવે જે નવા ગવર્નર ચૂંટાઈને આવ્યા છે સંજય મલ્હોત્રા, તેના હસ્તાક્ષર વાળી જે છે તે ખાસ કરીને નવી વીસ રૂપિયાની નોટ જે છે તે ખાસ કરીને અમલમાં મૂકવામાં આવશે. ડિઝાઇનમાં મિત્રો મહાત્મા ગાંધી ન્યૂ સિરીઝની વીસ રૂપિયાની નોટ જેવી જ રહેશે, એટલે કે જે અત્યારે મિત્રો ગ્રીન કલર જેવી જે નવી વીસ રૂપિયાની નોટ નીકળેલી છે તેના જેવી જ આ નવી નોટ પણ રહેશે. તો ખાસ કરીને મિત્રો વીસ રૂપિયાની જે નવી નોટ છે તે ખાસ કરીને નવા ગવર્નર સંજય મલ્હોત્રાની હસ્તાક્ષર વાળી અને હવે આ નવી નોટો અમલમાં મૂકવામાં આવશે. તો હવે તમને એવો પ્રશ્ન હોય કે જૂની નોટોનું શું થશે, તો તેને લઈને પણ મિત્રો જાહેરાત કરવામાં આવી કે નવી નોટો જાહેર થયા બાદ જે પહેલેથી નોટો અસ્તિત્વમાં ચાલી આવે છે તે બંધ નહીં કરવામાં આવે, તે નોટો પણ માન્ય જ ગણવામાં આવશે અને નવી નોટો પણ માન્ય ગણવામાં આવશે.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ખાસ કરીને બાળકોના આધાર કાર્ડને લઈને નવા સમાચાર સામે આવ્યા. મિત્રો, તમને જણાવી દઈએ કે જો તમારી ઘરે જે છે તે પાંચ અને પંદર વર્ષના વચ્ચેના કોઈ પણ બાળકો હોય તો આ સમાચાર ખાસ ધ્યાનથી સાંભળી લેજો. મિત્રો, હવે બાળકોના આધાર કાર્ડની અંદર બાયોમેટ્રિક્સ અપડેટ કરાવવા ફરજિયાત કરવામાં આવ્યા છે, કારણ કે મિત્રો આધાર કાર્ડ ખૂબ જ જરૂરી દસ્તાવેજ છે. બાળકોનું શાળામાં એડમિશન લેવાથી લઈને બેંકમાં ખાતું ખોલાવવું હોય કે કોઈ પણ કામ કરાવવું હોય, દરેક બાબતમાં મિત્રો આધાર કાર્ડ જરૂરી રહેશે. તો જ્યારે તમારું બાળક પાંચ વર્ષનું થાય અને ત્યારબાદ જ્યારે પંદર વર્ષનું થાય ત્યારે તમારે આધાર કાર્ડની અંદર બાયોમેટ્રિક્સ બદલવા જરૂરી અને ફરજિયાત કરવામાં આવ્યા છે. તેની અંદર તમારે બાળકોના ફોટોગ્રાફ અને સિગ્નેચર જે છે તે બદલવાની રહેશે, ફિંગરપ્રિન્ટ બદલવાની રહેશે, જેથી કરીને ભવિષ્યમાં આધાર કાર્ડ જે છે તે માન્ય રહે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ખાસ કરીને ખેડૂતો માટે મોટી ખુશખબર આવી રહી છે. રાજ્યમાં હવે કમોસમી વરસાદને કારણે જે કંઈ પણ ખેડૂતોના પાક બરબાદ થયા છે તેને લઈને કૃષિ મંત્રી દ્વારા મોટી ખુશખબર ખેડૂતોને હવે આપવામાં આવી. મિત્રો, કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલે જુનાગઢ ખાતે પાકને થયેલા નુકસાન અંગે કહ્યું કે સરકારે હવે સર્વેની કામગીરી હાથ ધરી છે. વરસાદના કારણે જે કંઈ પણ ખેડૂતોને નુકસાન થયું છે તેના ઉપર સહાય આપવા ઉપર નિર્ણય લેવામાં આવશે. સાથે જ મિત્રો કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલે ખેડૂતોને નુકસાની નહીં જાય તેવી પણ હૈયાધારણા આપી, એટલે કે ખેડૂતોને જે કંઈ પણ નુકસાન થયું છે તેમાં કોઈ નુકસાની જશે નહીં, સરકાર જે છે તે યોગ્ય વળતર ખેડૂતો સુધી પહોંચાડશે. તો જે કંઈ પણ ખેડૂત ભાઈઓને નુકસાની ગઈ હોય, હમણાં મિત્રો દસ દિવસ પહેલા જે કમોસમી માવઠાઓ નોંધાયા, વાવાઝોડા નોંધાયા, તે લઈને ખેડૂતોને જે કંઈ પણ નુકસાન ગયું હોય તેનું પૂરેપૂરું વળતર જે છે તે સરકાર તરફથી આપવામાં આવશે અને સર્વેની કામગીરી પણ હવે શરૂ થઈ ગઈ છે. વાત કરીએ તો ભારત પાકિસ્તાન યુદ્ધ વચ્ચે આજે શું થયું તેના વિશે ખાસ નજર કરીએ, કારણ કે મોટી જાહેરાતો કરવામાં આવી. મિત્રો, તમને જણાવી દઈએ તો રાજનાથસિંહ કે જે ભારતના અત્યારે હાલ સંરક્ષણ મંત્રી છે તે ગુજરાત પ્રવાસે આવ્યા હતા અને ભુજ ખાતેથી રાજનાથસિંહે મોટી હુંકાર કરતા કહ્યું કે ઓપરેશન સિંદૂર હજી પૂર્ણ થયું નથી. જે હા મિત્રો, ભારતે જે પાકિસ્તાન ઉપર હુમલો કરીને આતંકવાદીઓને ઠાર પાડ્યા હતા અને જે યુદ્ધ થયું હતું હમણાં તે હજુ પૂર્ણ થયું નથી. આ તો માત્ર ટ્રેલર છે, પિક્ચર હજુ બાકી છે અને આ પિક્ચર એવું થશે કે આખી દુનિયા જોશે, તેવું પણ મિત્રો રાજનાથસિંહે આજે ભુજ ખાતેથી કહ્યું. મિત્રો, રાજનાથસિંહ જે છે તે કચ્છના ભુજ ખાતે આવ્યા હતા, ખાસ કરીને કારણ કે અહીંયા મિત્રો ગુજરાત પ્રવાસે આવ્યા હતા. ત્યાંથી તેમણે મિત્રો જાહેરાત કરીને જણાવ્યું કે આ તો માત્ર ટ્રેલર હતું, ઓપરેશન સિંદૂર હજુ પણ પૂર્ણ થયું નથી અને પિક્ચર હજુ બાકી છે. તેને લઈને ભવિષ્ય માટે મિત્રો ઘણા બધા પ્રશ્નો ઊભા થયા, કારણ કે મિત્રો ઓપરેશન સિંદૂર જો હજુ બાકી છે તેવું રાજનાથસિંહે જણાવ્યું તો ભવિષ્યમાં શું થશે તેના ઉપર પણ લોકો જે છે તે ખાસ કરીને વિચારણા કરી રહ્યા છે. સાથે જ તેમણે એવું પણ કહ્યું કે ભારતે દુશ્મનોનો ખાત્મો નાસ્તો પાણી કરીએ એટલા સમયમાં કરી દીધો, એટલે કે ખાસ કરીને ભારતે જે પાકિસ્તાન ઉપર હુમલો કરીને આતંકીઓને ઠાર પાડ્યા એ એટલા સમયમાં પાડ્યા કે જનરલી સામાન્ય માણસ નાસ્તો કરીને પાણી પીને ઊભો થાય તેટલા સમયમાં તો ભારતે સો જેટલા આતંકવાદીઓને ઠાર પાડ્યા ઓપરેશન સિંદૂરની અંદર, તેવું પણ રાજનાથસિંહે જણાવ્યું.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ગુજરાતમાં મળશે પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર કે નહીં? મિત્રો, તમને જણાવી દઈએ તો ખાસ કરીને ઘણા બધા ગુજરાત સિવાયના અન્ય રાજ્યો છે કે જ્યાં ગેસ સિલિન્ડર પાંચસો રૂપિયામાં મળી રહ્યા છે અને ગુજરાતમાં અત્યારે હાલ ગેસ સિલિન્ડરની કિંમત જે છે તે આઠસો ને પચાસ રૂપિયા છે. ત્યારે મિત્રો, ગુજરાત વિધાનસભામાં જ્યારે બજેટ રજૂ થયું ત્યારે કોંગ્રેસના અમિત ચાવડાએ પ્રશ્નો પૂછ્યા હતા કે શું ગુજરાતમાં પણ અન્ય રાજ્યોની જેમ પાંચસો રૂપિયામાં ભાજપ સરકાર ગેસ આપશે? તો તેના જવાબમાં ભૂપેન્દ્ર પટેલ સરકારના મંત્રી ભીખુસિંહ પરમારે મિત્રો જવાબ આપ્યો. ભીખુસિંહ પરમારે મિત્રો જણાવ્યું હતું કે પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવા ઉપર સરકાર વિચારણા કરશે. તો જો મિત્રો ભવિષ્યમાં આ અંગે કોઈ પણ નિર્ણય આવશે તો તમારા સુધી પહોંચાડવામાં આવશે. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લીધો, ગુજરાતમાં ભયંકર રોગ ફેલાયો, ખાસ સાવચેત રહેજો. મિત્રો, તમને જણાવી દઈએ તો ગાંધીનગરની અંદર અત્યારે મ્યુકર માઇકોસિસ નામનો જે છે તે ફરી એકવાર રોગ જે છે તેણે એન્ટ્રી કરી છે. આ મિત્રો કોઈ નવો રોગ નથી, કોરોનાની એન્ટ્રી થઈ હતી બે હજાર વીસમાં, ત્યારબાદ કોરોનાનો જ આ એક નવો વેરિયન્ટ બનીને બ્લેક ફંગસ તરીકે આવ્યો હતો, જે મિત્રો અત્યારે ફરી એકવાર ભારત અને ગુજરાતમાં ખાસ કરીને એન્ટર કરી ચૂક્યો છે. ગુજરાતના ગાંધીનગરમાં આજરોજ જે છે તે બે કેસ નવા નોંધાયા છે. સિવિલ હોસ્પિટલમાં તંત્ર દોડતું થયું છે. એક દર્દીની મિત્રો આંખ પણ કાઢવી પડી છે, છતાં પણ આ વ્યક્તિ અત્યારે આઈસીયુ ઉપર છે. બંને દર્દી મિત્રો ડાયાબિટીસના હતા તેવા પણ રિપોર્ટ સામે આવ્યા છે. ખાસ કરીને મિત્રો અત્યારે જે છે તે વાયરસનો ઉફાળો વધી રહ્યો છે. ગુજરાતમાં એક તરફ આ બ્લેક ફંગસ ફેલાઈ રહ્યો છે તો ફરી એકવાર ચાઇના અને સિંગાપોરની અંદર કોરોનાના હજારો કેસો નોંધાઈ રહ્યા છે. આંકડાઓનું માનીએ મિત્રો તો સિંગાપુરમાં જે છે તે કોરોનાના કેસોની અંદર મોટો વધારો છેલ્લા દસ દિવસમાં જોવા મળ્યો છે. આરોગ્ય મંત્રાલયના અહેવાલ અનુસાર ત્રણ મેથી લઈને સત્તર મે એટલે કે આ બાર દિવસની અંદર કુલ ચૌદ હજારને બસો કેસ સિંગાપોરની અંદર નોંધાયા છે. તો આ એક નવો વેરિયન્ટ મિત્રો કોરોનાનો સામે આવ્યો છે, તેના પણ કેસો નોંધાઈ રહ્યા છે. તો હમણાં મિત્રો જ્યાં વાતાવરણમાં ફરક આવી રહ્યો છે તેને લઈને પણ મિત્રો આ કેસો બની શકે અને નવા વાયરસો લગાતાર વધી રહ્યા છે. આની સાથે મિત્રો મેલેરિયા અને અન્ય રોગો પણ વધી રહ્યા છે. તો તેને લઈને સંપૂર્ણ ગુજરાતમાં સાવચેતી રાખવી અને ખાસ કરીને મચ્છર અથવા તો આવા કોઈ પણ પ્રકારના ગંદકીવાળા વાતાવરણમાં રહેવું નહીં. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો વાહન ચાલકો ધ્યાન આપે, હવે ગાડી ઉપર લગાવવું પડશે નવું સ્ટીકર. મિત્રો, વાહન ચાલકો માટે બીજું એક સ્ટીકર જે છે તે હવે ફરજિયાત જરૂરી બની ગયું છે. જો મિત્રો તમે તે સ્ટીકર લગાડશો નહીં તો પાંચ હજાર રૂપિયા સુધીનો પણ દંડ થઈ શકે. એટલું જ નહીં, દંડની સાથે વધુ કડક કાર્યવાહી પણ થઈ શકે. સ્ટીકર વગરના આવા વાહનોને મિત્રો પીયુસીનું પ્રમાણપત્ર પણ આપવામાં આવશે નહીં. અને આ એક સ્ટીકર જે છે મિત્રો તે જણાવે છે કે તમારું વાહન કયા ઈંધણ ઉપર ચાલે છે. એટલે કે મિત્રો તમારું વાહન જે છે તે પેટ્રોલ ઉપર ચાલે છે કે ડીઝલ ઉપર, તેને લગતું એક સ્ટીકર મિત્રો લગાડવાનું રહેશે. તેને મિત્રો કલર કોડેડ ફ્યુઅલ સ્ટીકર પણ કહેવામાં આવે છે. અને હવે દિલ્હીમાં મિત્રો વાહનો ઉપર આ સ્ટીકર લગાવવું ફરજિયાત છે. જો મિત્રો દિલ્હીની અંદર આ સ્ટીકર લગાવેલ હશે નહીં તો વાહન ચાલકો જે છે તેમને પાંચ હજાર સુધીનો દંડ લાદવામાં આવશે.
તો ત્યાર પછીના મહત્વના અને આજના સૌથી મોટા સમાચાર જોઈ લઈએ તો શા માટે આજના લોકો લોનમાં ફસાઈ રહ્યા છે તેને લઈને મોટી જાહેરાત, કારણ કે અત્યારે મિત્રો લોન અને લોન માફીનો મુદ્દો જે છે તે ઘણો ચર્ચામાં ચાલી રહ્યો છે. તેને લઈને અત્યારે મિત્રો જે છે તે ખાસ કરીને લોકોની લાઈફસ્ટાઈલ એટલે કે જીવન જીવવાની રીતમાં ઘણો બધો બદલાવ આવ્યો છે. ખાસ કરીને ગરીબો અને મધ્યમ વર્ગના લોકો જે છે તે અમીરો જેવી લાઈફ જીવવા માગે છે, તેના માટે તેઓ ખાસ કરીને લોન ઉપર નિર્ભર થતા હોય છે. કારણ કે મિત્રો અત્યારે દરેકે દરેક વસ્તુ ઉપર લોન જે છે તે મેળવવી ખૂબ જ સરળ બની ગઈ છે. તેને લઈને લોકો જે છે તે ખાસ કરીને નાની અમથી વસ્તુ એટલે કે મિત્રો ફર્નિચર લેવા માટે, બેડ અથવા કબાટ લેવા માટે પણ લોન લઈ રહ્યા છે તેવા પણ આંકડાઓ સામે આવી રહ્યા છે. અને મિત્રો આ લોનના પૈસા પૂરા કરવા માટે લોકો જે છે તે બીજી લોન પણ લઈ ચૂક્યા છે, એટલે કે લોકો જે છે તે આ લોનના સર્કલમાં ફસાઈ રહ્યા છે તેવો મિત્રો કેટલોક દાવો સામે આવ્યો છે. એનું મુખ્ય કારણ એ છે કે લોકો અત્યારે નાની નાની ચીજ વસ્તુઓ માટે પણ લોન લઈ રહ્યા છે અને ત્યારબાદ લોન ભરવા માટે મિત્રો પૈસાની સગવડતા ના હોવાને કારણે એટલી હદે મિત્રો પરિસ્થિતિ ખરાબ થઈ જઈ છે કે બાળકોના બાળકોના શિક્ષણમાંથી પણ મિત્રો પાછા ખેંચી લેવા માટે લોકો પહોંચી ગયા છે. એટલે કે આજે લોનના હપ્તા હોય છે મિત્રો તે ભરવા માટે બાળકોને જે છે તે ખાસ કરીને શાળામાંથી ઉઠાડીને કોઈ પણ નોકરી ધંધે મિત્રો લોકો લગાડી રહ્યા છે તેવા કેટલાક આંકડાઓ પણ સામે આવ્યા છે. તો મિત્રો અત્યારે દિવસે ને દિવસે લોકો જે લોનમાં ફસાઈ રહ્યા છે તેનું મુખ્ય કારણ એક સર્વેમાં આ સામે આવ્યું. તો મિત્રો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લઈએ તો ખાસ કરીને ગુજરાત સરકાર તાબડતોડ એક્શન પ્લાન. આજરોજ મિત્રો ગુજરાત સરકાર દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો અને ચેતવણીઓ પણ જાહેર કરી દેવામાં આવી. મિત્રો છેલ્લા કેટલાક સમયથી જે છે તે ખાસ કરીને યુવાનો કે જે વિડીયો બનાવી રહ્યા છે, ઇન્સ્ટાગ્રામમાં રીલ બનાવી રહ્યા છે, તે લોકો મિત્રો ખાસ કરીને ઘેલછામાં હથિયારોનો ઉપયોગ કરી રહ્યા છે અને ખાસ કરીને મિત્રો ગુંડાગર્દીના વિડીયો બનાવી રહ્યા છે તેવા લોકો સામે સરકારે કડક એક્શન પ્લાન તૈયાર કર્યો. જો મિત્રો તમને જણાવી દઈએ તો ખાસ કરીને સરકારે એવો નિયમ બનાવ્યો છે કે જેલ પણ થઈ શકે. મિત્રો તમને જણાવી દઈએ કે પોલીસની કાર્યવાહી કરવા છતાં પણ બેફોક રીતે યુવાનો જે છે તે રાતોરાત ફેમસ થવા માટે ખાસ કરીને ગુંડાગર્દીના વિડીયો બનાવતા હોય છે. ત્યારે મિત્રો આ વધતી જતી ઘટનાને ધ્યાનમાં રાખીને ગુજરાતના મુખ્યમંત્રી હર્ષ સંઘવી ગુજરાતના મુખ્યમંત્રી અને હર્ષ સંઘવી જે ગૃહમંત્રી છે, આ બંનેએ નિર્ણય લીધો છે અને નિવેદન આપ્યું છે કે વ્યક્તિઓ સોશિયલ મીડિયા ઉપર પ્લેટફોર્મ પર મિત્રો હથિયાર જેમ કે તલવાર, પિસ્તોલ અને બંદૂક સાથે વિડીયો અથવા ફોટો મૂકશે, સાથે જો આવો કોઈ પણ વિડીયો બનાવીને પોસ્ટ કરશે તો તેમના વિરુદ્ધ કડક કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે અને તેઓના લાયસન્સ પણ રદ કરવામાં આવશે. તો મિત્રો ખાસ તમે પણ જો આવા ફોટા અથવા વિડીયો મૂકતા હોય ગુંડાગર્દીના કે કોઈ પણ પ્રકારના હથિયાર સાથે તો મૂકવાનું બંધ કરી દેજો, નહીતર મિત્રો એક્શન પ્લાન તૈયાર કરવામાં આવશે. ત્યારબાદના સૌથી મોટા અને મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ખાસ કરીને હવે તમારા આધાર કાર્ડ કે પાન કાર્ડ પ્રૂફને માન્ય ગણવામાં આવશે નહીં. આ એક જ પ્રૂફ એવું હશે કે મિત્રો જેને ટોટલી માન્ય ગણવામાં આવશે. એટલે કે મિત્રો હવે તમારી પાસે જો આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ છે તો એ વાત તો બરોબર છે, પરંતુ જન્મ તારીખનો દાખલો ના હોય તો કઢાવી લેજો. જન્મ તારીખના દાખલાની અંદર મિત્રો કોઈ પણ વસ્તુની ભૂલ હોય તો ખાસ કાન ખોલીને સાંભળજો મિત્રો, હવે એને જ મેઇન પ્રૂફ ગણવામાં આવશે. મિત્રો તમને જણાવી દઈએ તો ખાસ કરીને અગાઉ પણ મિત્રો કોર્ટ દ્વારા એવો નિર્ણય લેવામાં આવ્યો હતો અને સરકારે પણ જાહેરાત કરી હતી કે જે કંઈ પણ ડિટેલ જન્મ તારીખના દાખલામાં લખી હશે જન્મ તારીખને લઈને તે જ માન્ય ગણવામાં આવશે. આધાર કાર્ડ કે પાન કાર્ડ કે લાયસન્સમાં લખેલી બાબતો જે છે જન્મ તારીખને લઈને તે માન્ય ગણવામાં આવશે નહીં. તો જે ડિટેલ તમારા જન્મ તારીખના દાખલામાં હોય તે જ મિત્રો તમે કરાવી લેજો આધાર કાર્ડ અને પાન કાર્ડની અંદર. તેને લઈને મિત્રો આજે મોટી લાઈનો જોવા મળી, કારણ કે શાળાની પરીક્ષાઓના પરિણામો હવે જાહેર થઈ ચૂક્યા છે, વેકેશન પણ પૂર્ણ થવા ઉપર છે. ત્યારે બાળકોને જ્યારે શાળાઓમાં નવા એડમિશન લેવાના હોય છે ત્યારે હવે આધાર કાર્ડ કે પાન કાર્ડ નહીં, પરંતુ જન્મ તારીખનો દાખલો હોવો ફરજિયાત છે અને તેના માટે જન્મ તારીખનો દાખલો કઢાવવા માટે લોકો જે છે તે મોટી લાઈનમાં ઊભા રહેલા આજે જોવા મળ્યા. ત્યારબાદ મહત્વના સમાચાર મિત્રો જોઈ લે તો ખેડૂતોને મળશે પચીસ હજાર રૂપિયા સુધીની સહાય. મિત્રો તમને જણાવી દઉં તો ગુજરાતના ખેડૂતોને ખેતી કામમાં ખૂબ જ ઉપયોગી થાય તેવા સાધનો ખરીદવા માટે સરકાર અત્યારે સહાય આપી રહી છે અને તેના માટે આ ખેડૂત પોર્ટલ પણ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. તો જો તમારે પણ આ પૈસાની સહાયની મિત્રો લાભ લેવો હોય તો તમે પણ યોજના માટે અરજી આઈ ખેડૂત પોર્ટલ ઉપર જઈને કરી શકો. આ યોજનાનું નામ છે મિત્રો ખાસ કરીને સનેડો સહાય યોજના. આ યોજનાની અંદર મિત્રો જે છે તે ખાસ કરીને ગુજરાતના ખેડૂતોને સનેડો અથવા તો મિની ટ્રેક્ટર ખરીદવા માટે સરકાર પચીસ હજાર રૂપિયા સુધીની સબસિડીઓ આપી રહી છે અને આ તો માત્ર એક યોજના છે. ખેડૂતો માટે અઢળક પ્રકારની યોજનાઓ ચાલે છે જેમાં લાખો રૂપિયા સુધીની સહાય મળે છે. તો જો મિત્રો તમારે પણ આ સહાયોના લાભ લેવા હોય તો અરજી તમે આઈ ખેડૂત પોર્ટલ ઉપર જઈને કરી શકો.